પણ ભાઈ કઈ ગાડીઓ ગાડીઓ માંડી રહ્યા, ગાડી વાળા આવા સારું છે. એટલે જોઈએ, એ જોઈએ એટલે બાપા તું જો,
અને આવડે છે નથી આવડતી,
ખબર જ નથી
આને આવડતી આ
હાવ
પડતી
કોને કીધું?
શીખાવ લાગે.
હાંકવાનું કોને કીધું?
હું રસ્તા ઉપર ઉભું રહેવાય એમ આ ખબર પડે છે?
તું. એટલે હું શું કઉ છું, એટલે પ્રોગ્રામ કરો છો ને સાંજે આપણે?
એટલે આને હાંકવાનું નીચ કહેવાય ને ગાડી, એટલે આ પાડ કે કોને
પ્રોગ્રામ
શેનો પ્રોગ્રામ
કેનો
પૈસા નો જોઈએ ને દાદા,
કરવાનો જ હોય ને, પૂછવાનો થોડો હોય.
એટલે કરવાનો જ હોય.
સાંજે પ્રોગ્રામ કરી નાખી મારી વાડીએ.
પટ્ટી નો કરવો બોલ આવો, નકર નો
હા પટ્ટી આંબળિયા કે આંબળિયા,
પટ્ટી પટ્ટી પટ્ટી
વેજી
ઓલા ગોટા વતન બનાવો છો,
અરે બધું,
વેજી.
ઓલા ગોટા વતન બનાવો છો.
અરે બધું.
આ બોલ બોલ, કામ હું છે? ઉભો હું લેવા રાખ્યા છે?
કામ હું બોલ.
એટલે ભાઈ આપડે દાદા બધા વાડીએ તો બંદા વાડીએ જવાનું છે.
માર ન થાવ, માર ન થાવ.
જવા દે, જવા દે,
એટલે એટલે ઊભી તો રાખ તું.
ના ના, જાવ દે જાવ.
એટલે માવો ખવડાવવાનો બંદો
એ ગાયો કરે છે, એ છે
પણ ગામના ગાળિયા કરે,
ગાયક
જેવો
ગામના
નકરા ગાયક કરે છે.
પેલા.
ગામના ગાળિયા જ કરે છે.
એટલે પછી જાવી હાલો ને ભાઈ, એ ત્યારે જોયું જાય. હાલો હાલો.
તને નથી ખબર? એક વાર શું થયું ખબર છે બંદાનું?
હું
એને બાપાએ માવો ઓલો શું કે હોપારી ઓલે ટોટી ને પડીકી લીધી, તેમ માવો ચોરી આવતો તને દુકાને જઈને વેચી આવતો હતો. એમ પૈસા વાળો કેટલો થઈ ગયો?
ગાળિયા કરે નકરા તોય ગામના આઈ છે.
એમ પૈસા પછી
આ એનું શું કેવાય, આ છે ને એને જરદો ખવડાવી દેવો.
સુરેશ માય જાય આમ જો,
સુરત ઠોકીને ખવડાવી
સુરત નહીં.
માય જાય.
આખી નાખ દે.
હાલો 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 હાલો, ચાલો ગાડી વાળો.
હાલો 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 હાલો,
હાલો. તું આ બે ત્રણ ગાડી નહીં આવડતી, એટલે આને નથી આવડતી.
ના ના ના, આ ગાડી વાળો ફટાફટ
બે ને તું કાયમ કા બે ગાડી વાળો.
હાલો ઉતરો, હાલો.
પેલા ઉતરી જા. એ અમારા પાડતા ને એ પણ હા ઉતરી જા.
ગાડી તો આમ બંધ પણ
મારે નહીં ચડાવતો. પણ થોડી ચડાવતો એટલે હું પાડા.
આને ક્યાં કઈ આવડે છે?
એ
જોઈએ
યા ભાંગી નાખ્યા ને.
ઓલે બંદો જો આમ રહ્યો.
એ હાલો હાલો,
આમ પાણી વાળા પણ દેખાય.
જો ઓલા હાલો હાલો, જો પાણી વાળે.
હાલો હાલો
હાલો
હાલો, કરી લેવાનો છે.
દર્દો ખવડાવી,
અરે ઓલી પડવો ખવડાવી દો દર્દો.
દર્દો.
હા, હું શું કઉ છું, કોઈ પણ કોણ બંદા પાસે પેલા પૂછાલો રેસ થઈ ગયો.
હા
હાલ
તો જ્યાં બહાર પક્ષી માવો ખવડાવવાનો ના આપ
વાંધો નહીં, 1 2 3 ગણી સાડી.
હા, આપણે છે એન
ચાર ને ખાવાનું, એને નહીં ખવડાવવાનું.
હા, 3 ગણી છો.
ઓલે સૂર્ય થોડો
હા
હાલો, 3 ગણી. 3 3 3.
એટલે જીરો કોનો માં, જીરો કોનો માં. એટલે ધીમે ધીમે હાલો. એટલે
ઓલો કાક કે સાંભળો, ઓલો સાંભળો.
શું કે છે?
એટલે આ ધોડો ધોડો એમ કે છે.
ધોડો એ ધોડો.
એકવાર દીધા
ધીમે હાલો એમ કેતો તો જીરું કુંતા આવતા દોડો છો દોડો.
એટલે મને એમ જો મેં કીધું દોડવાનું કીધું ભાઈ, મેં બધા
એમ થયું આ દોડવાનું કે
એટલે જે છે જવાય દે.
દોડવાનું નતું કીધું, ધીમે હાલવાનું કીધું. જીરું ખૂંદાય જાહે.
હા એમ કેતો તો કે એમ કે છે દોડો દોડો.
થોડો થોડો મને એમ થયું,
કોણ દડો એમ કે છે એ?
હું ધીમું હાલવાનું એમ કેતો, ધીમું દોડો એમ કેતો. તમે તે હવે માવો લાવ્યા?
મેં કીધું ફૂલ દોડવાનું ફૂલ
હા માવો એટલે કેરો ભરાઈ ગયો તારો ઓલો ઈ વાળતો આય માવો બનાવી ખાવું છે.
નાકુ વાય તું જા.
હાલો હું નાખો વાળો, માવો બનાવો ખાયા હાલો.
હા જા.
એ હા
બેહો બેહો આ બેહો
જોજે.
આયા બેહો બેહો આયા બેહો.
એટલે કોઈ આગળ ઓલું તમાકુ શેક નહીં વિમલની પડીકી
હા, ઓય પે કાંઈક પીડ્યું છે, જો તો સુરેશ જ પડે છે, લઈ લે.
આ કાક હોય તો ગોત ને એ શું છે? જો આ પડી. લઈ લે લઈ લે લઈ લે. ઈ આ નાખ દે, એટલું નાખ દે.
એમાં સુરેશ છે જોતો?
આમાં નાખતો નહીં કઈ છે એમાં જોતો.
સુરેશ શેક નહીં એમાં જોતો ખરા
આમાં નાખતા નહીં હો, ધ્યાન થોડું.
સુરેશ જ લાગે છે.
છે.
હા, એ છે, નાખ નાખ.
આખી નાખી દીજો.
અરે આમ તો ઠોકી નાખું.
એની બધું છૂટલું છે.
એટલી નાખી દેવીશ. હા
હા બસ એટલે જ ઘણી પપ્પા ઘર.
ના જા બસ ને એટલી બસ બસ
બસ બસ બસ આટલી બધી એટલે આટલી જ ઘણી, એટલે એટલી ખૂટે નહીં.
બધી જાય એને સડી જવાનો માવો નહીં કોઈ નામ નહીં દેવું હો પાછું.
સડાય ફૂલ સડાઈ દેવો સમજો, કોઈ કહેતા નહીં હો.
હા
આખો સુનો નાખ દે આખો, એટલે બહુ નો નખાય બસ નહીં એટલો.
આખો નાખી દે.
બસ બસ હાલો કાંઈ બસવા નાખી. ઓલો ઓલો જો નાકુ વાળવા દે છે. હાલો કાંઈ બસવા હાલે
હવે ન ખબર પડે ને પણ લાને કોઈ મોટો હાથ નાખી દો.
અવાજ નો લે લે માધ્યા ગામ ગામ આય.
એટલે માવો બનાવ્યો કે નહીં? નાખો વાળો.
હા બનાવી દીધો માવો થોડું તું આવ આવ.
હા માવો હૈયા બનાવ્યો.
હા એમ
પાળી હે હૈયા પાળી હે.
તમને નથી દીધું.
બનાવો બનાવો. કોટો ખડી ગયો. હા છે ને પડી કે તમાકુ છે
હલા છે
એ
તંબાકુ છે
હવે
અમને હે બંદા.
તો વાંધો નહીં.
તારા મમ્મી પપ્પા ક્યાં બતાતા નથી?
એ લગન માં જાશે
ક્યાં જાય?
કોના લગ્નમાં?
કોના લગ્ન
ઓલા પોપટલાલ ના.
નો હોય.
કોંગ્રેચ્યુલેશન.
પોપટલાલ ના છે.
એના લગ્ન છે
અલા ઠીક
હા
નો હોય.
મેં કીધું લગન હશે.
કંકોત્રી આવી હતી
તારે એવું હાગું થાય
એ મને નથી ખબર, એ જ્યાં છે
તે કાક કેતો તો તું તાર બાપાને. હા તારે માણી વળાય.
સારું ભાઈ. એટલે પણ કમોડ ચાલે છે, કમોડ તમે લગ્ન કર્યા એક કોઈ વાંધો હતો ને.
આડી જાવ કેવાય, એ બધું એક જ થાય.
એને ઉતાવળ જ એટલી છે લગ્ન, ઉતાવળ જ એટલી છે લગ્ન કરવાની.
સીધી.
પોપટલાલ 35 વર્ષ નો છો એને.
હે શું
હા, ના, 35 વર્ષ થઈ ગયા, 5 મહિના છે ને 2 કલાક થઈ.
હા ન્યા છે એનો મેળ ન હોય.
હા,
આને કેટલી મગજ તો જોવાનો
આ લેજન્ડ છોકરો બિચારો.
એ માર પાસે આવતો હતો,
ઇલેક્શન છે. જા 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 જા.
હે કાંઈ ભાઈ
ઓલી એક્ટિંગ શીખવાડતો હતો.
માવો બનાય માવો બનાય માવો લાય ખાય કા.
પણ પોપટલાલ કાંઈ ભાઈ જ નથી, ભાઈ નો ભાઈ કોઈ જ નહીં ક્યાં.
દાંત કાઢ, દાંત કાઢ.
જા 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 જા.
આમ ન કરે. આ જાય.
તું માવો બને, બીજું નહીં.
માવો લાય, માવો બીજ રેવા.
તારે એકને ખાવાનો માવો, બીજા કોઈ નહીં.
માવો ખવડાવો. મારે એકને આખો આખો માવો ખાઈ જાવ હમણાં જો.
તે મને ફોન કર્યો તો આપણે બે ખાવા.
હા હા, ઈ જો ઈ સાંભળ્યું મને.
આમ કહી દે, ગાડી કોણ ભાઈ બને આમ કહી દે.
મેં તને એકને ફોન કર્યો હતો ને,
ગાડી માંગી છે.
આમ કે હા રેવા જાવ કીધું ભાઈ.
આ બધાને કેમ લાવ્યો?
મારી ગાડી નથી, ગાડીનો ગાયો કરવો પડે ને.
એ આપણે ગાડી લીધે લાવ્યો. બરોબર. આવામાં કાંઈ તકલીફ તો નથી થઈ ને?
આવામાં એટલે બહુ હું આય થઈ ગઈ તે
ન હોય.
આને ગાડી નહીં આવડતી ઠોકી દીધી.
એટલે હમણાં પાડી દે.
અમને એક જ ગાડી આવડે નહીં અને આ શીખાવ.
હા, એટલે આને ગાડી આને પાસે એકલા પાસે આની કરી હો.
પારે કીધું.
ભારે કરી. માવો બનાવ, માવો બનાવ.
માવો બનાવીને
માવો લાય તું, માવો લાય.
ને
આ કોઈને ખાવાનું નથી ને?
માર પેલા તું ખાઈ લે, પછી હું ખાઈ લે.
અમારે તું ખાઈ લે.
પેલા હું ખાઈ લઉં. હાલો.
આ તો તમે બે ખાઈ લો, મને જ ખાવો બસ. ભાઈબંધ વધારે શું હોય?
હા, એમ કાંઈ ન
કાંઈ નહીં.
માવો હોય. એ માવો, ભાઈબંધ વધારે માવો.
માવો માવો કયો, માવો કયો, માવો છે વડા.
એ અમને હું શું કહું છું, કોક 10 રૂપિયા દે ને કોમ નાખી આવું.
એવડો મોટો તારો ભાઈ બંધ છે, આમ જો તો.
મારો પાકો ભાઈ બનશે, કોક 10 રૂપિયા દે એટલે કોમ નાખી આવું.
માવો કેમ બાકી કઈ ઘટે?
આ હાલો હોય પણ બોલાવે ચાલો તો પણ.
અવાજ બીજો આવે છે માવામાં કાકમાં દિવસ.
એટલે ભાઈ નવી પડીકી છે, નવી આવી તો તું જો.
એટલે જા જા જોત ખરા તું, આમ જો બાગબાન ની નથી હો ભાઈ.
એ બીજી લાગે ઠેક એટલે એવું લાગે.
138 ની છે, ઓલે 135 ની આવતી હતી.
ઠેક સારું, હાલો.
હા, ઓલ પણ જો કેરો ભરાઈ ગયો તો વાળતો.
એટલે હા, હાલો, હું નાખો વાળતો.
તું જા જા, તું વાળતો જા.
તમે માવો ખાઈ લેજો. હાલો આવું. એટલે પાવડો ભૂલાય.
એ પાવડો લેતો જા, પાવડો ભાન ભૂલી જાય પાછો. એટલે.
વડા વગાડ દે, તું જા જા હવે જા.